રાજ્યમાં હાર્ટ એટેકના કિસ્સાઓમાં વધારો જોવા મળી રહ્યો છે ત્યારે સવાલ એ આવે છે કે સડન કાર્ડિયાક ડેથ શું છે અને તેના લક્ષણો શું છે? અમદાવાદ યુ.એન. મહેતા હોસ્પિટલના તબીબ ડોક્ટર જયલ શાહ વિગતવાર સમજાવી રહ્યા છે. આવો સાંભળીએ.
કે હૃદયના ધબકારા સડનલી બંધ થઈ જવા એ ખૂબ જ મોટી બીમારી છે અને એમાં ઘણા બધા કારણો એના હોઈ શકે. મુખ્યત્વે એનું સૌથી મુખ્ય કારણ છે કે હૃદય રોગનો મોટો હુમલો આવો, જેનું મુખ્ય કારણ છે કે હૃદયને જે સપ્લાય કરતી નળીઓ હોય એમાં લોહીનો અવરોધ પેદા થાય, જેના લીધે હૃદય રોગનો મોટો હુમલો આવી શકે છે. હૃદયના ધબકારા સડનલી બંધ થઈ જવાના બીજા મુખ્ય કારણોમાં જન્મજાત કોઈ બીમારી હોય કે જેમાં હૃદયનું જે સેપ્ટમ હોય એમાં કોઈ ખોડખાપણ હોય કે હૃદયના બંધારણમાં ખોડખાપણ હોય, એમાં પણ હૃદયના ધબકારા બંધ થવાનું જોખમ રહેલું છે. એરિધમિયા, જેને આપણે કહીએ છીએ કે હૃદયના ધબકારાની બીમારી અને હૃદયના ધબકારા એમાં અનિયમિત થવા, જેમાં ઘણા દર્દીઓમાં હૃદયના ધબકારા ખૂબ જ ઓછા થઈ જવા અથવા ઘણા દર્દીઓમાં હૃદયના ધબકારા ખૂબ જ વધી જવા, એ પણ એક મુખ્ય કારણ છે હૃદય રોગનો. પલ્મોનરી એમ્બોલિઝમ, જેમાં હૃદય અને ફેફસા વચ્ચે જોડતી મુખ્ય ધમનીમાં અવરોધ પેદા થાય, જેના લીધે પણ હૃદય ધબકતું બંધ થઈ શકે છે. આના કરતાં આપણે બીજા કારણો પર નજર નાખીએ તો જે હૃદયને સપ્લાય કરતી નળી હોય અથવા જે હૃદયમાંથી જે મુખ્ય ધમની આપણી શરીરની, એમાં એની દિવાલમાં તિરાડ પડવી અથવા દિવાલમાંથી લોહીનું લીક થવું અથવા રિસાવો થવું, એના લીધે પણ હૃદય સડનલી બંધ થઈ જવાનું જોખમ વધી જાય છે. હવે મુખ્યત્વે આપણે હૃદયરોગના હુમલાની વાત કરીએ તો જેમ આપણે એમ કીધું કે હૃદયને જે સપ્લાય કરતી ધમની છે, જેને આપણે કહીએ છીએ કોરોનરી આર્ટરીઝ, કોરોનરી આર્ટરીમાં જે લોહી જતું હોય એમાં અવરોધ પેદા થવાથી હૃદયરોગનો હુમલો આવે છે. આપણી ઉંમર વધે છે અથવા ઓલ્ડ એજમાં આપણા જે હૃદયરોગની નળી છે કોરોનરી આર્ટરી, એમાં કોલેસ્ટ્રોલ અને કેલ્શિયમના પડ ધીરે ધીરે જામે છે અને ધીરે ધીરે બ્લોકેજ ઉંમરના હિસાબે પણ વધતા હોય છે, જે એને આપણે કહીએ છીએ એથેરોસ્ક્લેરોસિસ, જે મુખ્ય કારણ છે ઉંમરલાયક દર્દીઓમાં હૃદયરોગના હુમલાનું. બાકી જે નાની વયમાં અથવા યુવા અવસ્થામાં જે હૃદયરોગનો હુમલો આવે છે એના મુખ્ય કારણમાં કે હૃદયરોગની જે ધમની છે કોરોનરી આર્ટરી, એમાં સડનલી કોઈ પણ પ્લેક રપ્ચર કે કોઈ બી નળીના સોજાના લીધે સડનલી 100% નળી બ્લોકેજ થઈ જાય અથવા અવરોધ પેદા થાય, એનાથી હૃદયરોગનો મોટો હુમલો આવી શકે છે. હૃદયરોગના હુમલાના જોખમી પરિબળો, જેને આપણે કહીએ છીએ રિસ્ક ફેક્ટર, જેની આપણે ચર્ચા કરીએ. આપણે હૃદયરોગના જે જોખમી પરિબળો છે એને આપણે બે ભાગમાં આપણે વહેંચી શકીએ. એમાં પહેલો ભાગ આપણે કહી શકીએ કે મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર અને બીજા નોન મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર. હવે મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર એ એવા જોખમી પરિબળો છે જે ચીફલી આપણી જે જીવનશૈલી છે કે વ્યક્તિની જેવી રહેવા કરવાની જે પદ્ધતિ છે અથવા એની ઉંમરના હિસાબે એના લાઇફસ્ટાઇલ ચેન્જીસ પ્રમાણે પણ એ એને બદલાવ લાવી શકે છે. એનું આપણે દાખલા તરીકે લઈએ કે કોઈ પણ વ્યક્તિ હોય એમાં ધૂમ્રપાન કે તમાકુનું સેવન હોય કે બીજું કોઈ વ્યસન હોય, એ એક મુખ્ય જોખમી એ પરિબળ છે કે રિસ્ક ફેક્ટર જેને આપણે કહીએ, જે મોડિફાયેબલ છે. ઘણા બીજા રિસ્ક ફેક્ટર છે કે વ્યાયામનો અભાવ અથવા મેદસ્વીપણું અથવા સ્થૂળતા, જે પણ એક મોટો રિસ્ક ફેક્ટર છે હૃદયરોગના હુમલા માટેનું. પછી ઘણી એવી બીમારી છે કે જે ડાયાબિટીસ છે કે બ્લડ પ્રેશર છે કે કોલેસ્ટ્રોલની બીમારી છે, જેમાં પણ આપણે રેગ્યુલર ચેકઅપ દ્વારા એનું યોગ્ય નિદાન અને સારવાર લાવી શકીએ છીએ, જે પણ એક મોટું રિસ્ક ફેક્ટર કહી શકીએ હૃદયરોગના હુમલાનું. અને આજકાલની જીવનશૈલી જે છે, આજકાલની યુવાઓની જે જીવનશૈલી છે, જે તણાવ છે, સ્ટ્રેસ છે અને જે ઊંઘવાની અનિયમિતતા છે અને જે હાઈ ટેન્શન જે લાઈફ છે, એ પણ એક રિસ્ક ફેક્ટર આપણે ગણી શકીએ હૃદયરોગના હુમલા માટેનું. હવે આપણે બીજો લઈએ તો એમાં નોન મોડિફાયેબલ આપણે risk factor. What is non modifiable risk factor? જે એવા જોખમી પરિબળો જે આપણે કોઈપણ વ્યક્તિ પોતાની જીવનમાં બદલી શકતો નથી, કે કોઈપણ વ્યક્તિની ઉંમર એ એક પોતે એક ઉંમર એક પોતે એક રિસ્ક ફેક્ટર છે હૃદયરોગના હુમલા માટેનું. જેમ જેમ આપણે ઉંમર વધે અને સ્ટેટિસ્ટિકલી ઘણી બધી એ સ્ટડીઝ પણ થઈ છે કે જેમ જેમ આપણી ઉંમર વધે એમ હૃદયરોગનું જોખમ વધી જાય છે. પછી બીજું કારણ છે સેક્સ, કે પુરુષ અને સ્ત્રી વચ્ચે પણ હૃદયરોગના હુમલાનું જે જોખમ છે એમાં તફાવત રહેલો છે. આપણે એમાં એવું ઘણી બધી સ્ટડીઝ છે કે પુરુષોમાં હૃદયરોગના હુમલાનું જોખમ થોડું વધારે છે સ્ત્રીઓ કરતાં. પછી આપણું જેનેટિક્સ, ઘણા દર્દીઓમાં એવું હોય કે એમના ફેમિલી હિસ્ટ્રી પણ પોઝિટિવ હોય કે ઘરના બીજા કોઈ સદસ્યમાં નાની ઉંમરમાં હૃદયરોગનો હુમલો થયો હોય અથવા બીજા કોઈ બીજા પરિબળ હોય, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, એમાં એ જેનેટિક જ એવું રહેલું છે કે જેમાં ડીએનએ આપણે જે કહીએ એ જ એક મોટું જોખમી પરિબળ છે હૃદયરોગના હુમલા માટેનું. ચોથી વસ્તુ છે કે આપણું મૂળ, કે જે ભારતીય મૂળના લોકો છે એ આપણે દુનિયાના બીજા મૂળના જે બીજા ભાગમાં મૂળના લોકોના આપણે કમ્પેર કરીએ કે વેસ્ટર્ન પોપ્યુલેશન અથવા કોકેશિયન અથવા જેપનીઝ કે બીજા કોઈ પોપ્યુલેશન સાથે, તો ઇન્ડિયન પોપ્યુલેશન એ બાય જીનેટિકલી એમાં ઘણી બધી સ્ટડીઝ થયેલી છે કે તેમાં 3થી 4 ગણું જોખમ જીનેટિકલી વધારે રહેલું છે બીજા જે દેશના બીજા વિશ્વના બીજા જે મૂળના લોકો છે એના કરતાં. તો એ પણ એક મુખ્ય આમાં ભાગ ભજવે છે.